રાજકોટ જામનગર, પાછળ જામકંડોરણા, સુરેન્દ્રનગર. જામનગર અને સુરેન્દ્રનગર એક સાથે ડિપાર્ચર. રાજકોટ મોરબી જે પ્લેટફોર્મ ઉપર લગાવવા જઈ રહી છે. એક્ઝિટ થઈ, હવે જશે એન્ટ્રી કરવા. રાજકોટ જુનાગઢ, સોમનાથ બી જશે, સાવ ખાલી છે. તમે જોઈ શકો છો, એન્ટ્રી કરે છે રાજકોટ મોરબી. આ રાજકોટ પાડાસણ, એ બી એન્ટ્રી કરશે. એક્ઝિટ થઈ છે. એ બી એન્ટર થશે, પ્લેટફોર્મ ઉપર લગાવવા જઈ રહી છે. રાજકોટ જસદણ મોઢુકા, મોઢુકા, જસદણ થઈને મોઢુકા. રાજકોટ જુનાગઢ, આની પહેલાં કઈ ખાલી હતી, આ ફૂલ ભરેલી છે. રાજકોટ મોરબી ઇન્ટરસિટી. રાજકોટ ચોટીલા માટે મિની બસ. હમ પેસેન્જર છે, બુધવાર છે એટલે છે. મોરબી તળાજા, રાજકોટથી તળાજા જઈ રહી છે. રાજકોટ આમરણ, આમરણ.